પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે જ સોમવાર હોય ત્યારે સોમનાથ મંદિર પરિસરમાં મહાદેવના દર્શન કરવા માટે દેશભરમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. શ્રાવણના પ્રથમ સોમવારે અભૂતપૂર્વ ભક્તોની શ્રાવણના પ્રથમ દિવસે જ અભૂતપૂર્વ ભક્તોનો મહાસાગર જોવા મળ્યો હતો. શિવજીની આરાધનાના મહાપર્વ એવા શ્રાવણ માસના પવિત્ર સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરી ભક્તિનું ભાથું બાંધવા દેશ વિદેશના શ્રદ્ધાળુઓ સોમનાથ પહોંચ્યા હતા. વહેલી સવારથી જ ભાવિકોનો પ્રવાહ અવિરતપણે સોમનાથ મંદિરમાં શરૂ થયો હતો. સવારે ચાર વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં વીસ હજાર જેટલા ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કર્યા છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ તરફથી ટ્રસ્ટી જેડી પરમારના હસ્તે ત્રીસ દિવસે અવિરત મહામૃત્યુંજય યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તેમજ શ્રાવણની પ્રથમ ધ્વજાનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમની સાથે general manager Vijaysinh Chavda, executive officer Dilip Chavda સહિત ટ્રસ્ટ પરિવાર જોડાયો હતો. વધુમાં સોમનાથ તીર્થની પ્રણાલિકા અનુસાર સવારે સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ સ્વરૂપે મંદિર પરિસરમાં પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારો ભક્તો જોડાયા હતા.
પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાન સોમનાથજીને રોજે રોજ વિશેષ અલગ અલગ શૃંગાર કરવામાં આવશે. તેવી જ રીતના લોકો ધ્વજા પૂજા છે, સોમેશ્વર પૂજા છે કે લઘુરુદ્ર છે, આવી અનેક પૂજાઓ જે મંદિરમાં લોકો દ્વારા નોંધાવવામાં આવતી હોય છે, એના માટે પણ મંદિર પરિસરના સંકીર્તન હોલમાં વિશેષ વ્યવસ્થા ગોઠવી લોકો સારી રીતે પૂજાનો લાભ લઈ શકે તેવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે.